કે અહંકાર દૂર કરવો જોશે, કે હવે શું કરવું? એટલે ભગવાને એક વિચાર કર્યો. નારદ મુનિ આ કહીને બરોબર ત્યાંથી નીકળ્યા એટલે ભગવાન વિષ્ણુએ એક માયાવી નગરી બનાવી. આ માયાવી નગરીમાં શીલનિધિ નામનો એક રાજા, અને આ રાજા એની એક દીકરી જેનું નામ છે વિશ્વમોહિની. હવે જેવા નારદ મુનિ આવતા હતા એમાં બરાબર આ ભગવાન વિષ્ણુએ બનાવેલું માયાવી નગર, અને ભગવાન વિષ્ણુની માયા તો કોઈ ઓળખી ન શકે. અને એક ખુદ રૂપ લીધું વિશ્વમોહિનીનું. એક વખત ભગવાને ખાલી મોહિની રૂપ લીધું અને બધા દૈત્યને આંજી દીધા હતા. એ ભગવાન અને નગર જોયે છે, નગર તરફ આવે છે. એમાં નગર તરફ નારદ મુનિને આવતા જોયા એટલે આ શીલનિધિ રાજાએ નારદ મુનિનું સ્વાગત કર્યું, સન્માન કર્યું કે આવો નારદ મુનિ પધારો, આજ તમે પધારી રહ્યા છો, અમારી નગરી એ પાવન થઈ ગઈ છે, અમારી નગરી ધન્ય થઈ ગઈ છે. એમાં રાજાએ કીધું કે તમે પધારી રહ્યા છો અને આપ તો પ્રકાંડ વિદ્વાન છો, જ્યોતિષી પણ છો, તો જરાક જોવો ને અમારી દીકરી છે એનો અમારે સ્વયંવર કરવાનો છે, તો ક્યારે કરી, હવે એનું મુહૂર્ત ક્યારે આવશે? તો કે બોલાવો. હવે આ તો વિશ્વમોહિની ભગવાન વિષ્ણુએ પોતાનામાંથી ઉત્પન્ન કરેલી વિશ્વમોહિનીને જોયું તા જરાક નારદ મુનિનું મન એ વિચલિત થયું અને જેવું એમનો જમણો હાથ બતાવવા માટે આગળ કરે છે અને નારદ મુનિને સ્પર્શ થયો ત્યાં નારદ મુનિનું મન ખૂબ વિચલિત થયું. અહંકાર હતો, અહંકાર હતો એટલે વિશ્વમોહીને જોઈ અને એનામાં કામ ઉત્પન્ન થયું. કારણ કે જે માણસ ભગવાનથી વિમુખ થાય છે એ કામ, ક્રોધ, લોભ, મોહ અને અહંકાર આમાં ડૂબી જાય છે. એટલે મનમાં વિચાર કરે છે કે આ રાજાને આ કન્યા પરણાવી છે ને આપણે કેટલા ટાઈમથી કુંવારા રહ્યા, ખૂબ તપશ્ચર્યા કરી, લાવો ને હવે આપણે પણ સરસ મજાના વિવાહ સંસ્કાર કરી લઈએ. હવે આટલું થયું એટલે વિચાર કરે છે કે હવે મારે હવે આ રૂપ મારું નારદ મુનિનું છે, સાધુનું રૂપ છે. આમાં તો રાજાની દીકરી આપશે નહીં, તો મારે કોની પાસે જવું, કોનું રૂપ માગવું? તો કે સારામાં સારું રૂપ કોનું? તો વિચાર કર્યો કે સારામાં સારું રૂપ તો પેલું રૂપ છે ભગવાન વિષ્ણુનો અવતાર, ભગવાન રામનું. તો લાવો ને ભગવાન વિષ્ણુ પાસે જાઉં.